નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વિશેષ રીતે વાત કરી રહ્યા છીએ તાંબાની ધાતુનું, એટલે કે તાંબાના જ્યોતિષશાસ્ત્રની મુજબ એવા વિશેષ ઉપાયો જે કરીને તમારા જીવનની તમામ પ્રકારની કષ્ટ પીડામાંથી તમે ખૂબ જ ઝડપથી બહાર આવી શકો. સાથે સાથે તાંબાને આયુર્વેદિકની દ્રષ્ટિએ પણ ખૂબ જ ઉચ્ચ ધાતુ માનવામાં આવે છે. આપણા પૂર્વજો અને આપણા વડીલો જે પ્રમાણે આપણને કહેતા હતા કે તમારે તાંબાના લોટામાં પાણી પીવું, આખી રાત તાંબાના લોટામાં પાણી ભરી રાખવું અને બીજા દિવસે આ પાણી પીવાથી પાચન સંબંધિત એટલે કે પેટ સંબંધિત કોઈ સમસ્યા છે તો ખૂબ જ ઝડપથી તમને તેમાં રાહત પ્રાપ્ત થાય છે. તાંબુ જે છે તેને ખૂબ જ ઉચ્ચ ધાતુ માનવામાં આવે છે અને આયુર્વેદિક દ્રષ્ટિએ જ્યારે આપણે તાંબાની ધાતુમાં જમીએ છીએ કે પછી પાણી પીએ છીએ તો પેટ સંબંધિત જેટલી પણ સમસ્યાઓ છે તેમાં ખૂબ જ ઝડપથી આપણને નિરાકરણ પ્રાપ્ત થાય છે. સાથે સાથે આંતરડામાં જો કોઈ પણ પ્રકારનો એવો કચરો રહી ગયો હોય તો પણ તાંબાના લોટામાં નિયમિત પાણી પીવાથી તમારા આંતરડા સાફ થાય છે, તમારા પેટની ગંદકી જે છે તે બહાર નીકળી જાય છે. માટે આયુર્વેદની દ્રષ્ટિએ પણ તાંબાને ખૂબ જ ઉચ્ચ ધાતુ માનવામાં આવે છે અને તાંબાનો નિયમિત ઉપયોગ કરવાને ખૂબ જ સ્વાસ્થ્યવર્ધક માનવામાં આવ્યો છે. જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ જ્યારે આપણે તાંબાની વાત કરીએ તો જે તાંબુ જે છે તેને સૂર્યગ્રહ સાથે સંબોધવામાં આવે છે. સાથે સાથે તાંબાને મંગલકારક પણ માનવામાં આવે છે, કારણ કે સૂર્ય અને મંગલ જે છે તે એક ગરમ તેનું ઉચ્ચ દ્રવ્ય રહેલું છે. માટે તમે જ્યારે તાંબાનો ઉપયોગ જ્યોતિષીય દ્રષ્ટિએ કરો છો તો સૂર્ય અને મંગલ સંબંધિત દોષોમાંથી પણ તમને રાહત થાય છે. તો આયુર્વેદિકની સાથે સાથે આપણા ગ્રહો અને નક્ષત્રની શુભ અસરો પ્રાપ્ત કરવા માટે પણ તાંબાને એક ઉચ્ચ અને પવિત્ર ધાતુ માનવામાં આવે છે. ખાસ કરીને જ્યારે આપણે દેવી દેવતાઓને જ્યારે કોઈ પણ ભોગ અર્પણ કરે છે ત્યારે જો આપણે સોનું કે ચાંદીની ધાતુ નથી વાપરી શકતા ત્યારે તેમાં ઉચ્ચ જે ધાતુ જે છે તે તાંબાની ધાતુ છે. એટલે કે દેવી દેવતાઓને તમે પ્રસાદ કે ભોગ જ્યારે અર્પણ કરો છો ત્યારે પણ તમે તાંબાની જે ધાતુ છે એટલે કે તાંબાના બનેલા વાસણોનો ઉપયોગ કરો છો તો પણ તેને ખૂબ જ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. ત્યારે વિશેષ રીતે આપણે તાંબાનો આજે ઉપાય એટલે કે કેટલાક જ્યોતિષીય દ્રષ્ટિએ ગ્રહોની અશુભ અસરોને દૂર કરવા માટે કે પછી આપણા અટકેલા કાર્યોને ખૂબ જ સિદ્ધ પ્રાપ્ત કરવા માટે પણ આપણે તાંબાનો ઉપયોગ કરી શકીએ છીએ.
જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ જ્યારે આપણે વાત કરીએ તો જો તમારા કાર્યમાં વારંવાર રૂકાવટો આવતી હોય, કોઈપણ રીતે તમારા કાર્યમાં સફળતા પ્રાપ્ત ન થતી હોય, દરેક ઉપાયો કરવા છતાં પણ તમને લાભ પ્રાપ્ત ન થતો હોય, ત્યારે તમારે પોતાનું જે માથું છે, તમારું જે બેડ જે છે તેની નીચે તમારે એક તાંબાના લોટામાં જળ ભરી દેવાનું છે. ત્યારબાદ તમારે તેમાં થોડું સિંદૂર અર્પણ કરી દેવાનું છે. પૂરી રાત આ લોટો તમારે ત્યાં રહેવા દેવાનો છે અને બીજા દિવસે તમારે આ જે લોટાનું જે પાણી જે છે તે કોઈ પણ વૃક્ષની જડમાં અથવા તો તમારે ગમલામાં નાખી દેવાનું છે. તો તમે જોશો કે તમારા મનમાં જે પણ ખરાબ વિચારો છે, જે પણ નકારાત્મકતા છે કે જે પણ તમારા કાર્યોમાં અડચણ આવી રહી છે તે તમામ પ્રકારની તકલીફો ખૂબ જ ઝડપથી દૂર થઈ જશે. સાથે સાથે તમારે જો નોકરી વ્યવસાયમાં પ્રગતિ પ્રાપ્ત કરવી છે, તમારે પ્રમોશન પ્રાપ્ત કરવું છે, ઉચ્ચ પદવી પ્રાપ્ત કરવી છે, તો સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે તેમાં થોડું સિંદૂર મિશ્રિત કરી દેવાનું છે. આ ઉપાય કરવાથી પણ તમને તમારા નોકરી ધંધા વ્યવસાયમાં ખૂબ જ ઝડપથી પ્રગતિ પ્રાપ્ત થશે. વિશેષ રીતે આપણે કહેવામાં આવે છે કે જ્યારે સૂર્યદેવની તમે આરાધના કરો છો કે સૂર્યગ્રહને મજબૂત બનાવવા માટે જો તમે સૂર્ય સંબંધિત કોઈ વસ્તુનું દાન કરો છો તેમાં પણ તમારે તાંબાને અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. તાંબાના લોટા કે તાંબાના બનેલા વાસણો કે તાંબાની ધાતુનું જો તમે દાન કરો છો તો પણ સૂર્ય સંબંધિત જે સમસ્યા છે તે તમારી દૂર થાય છે, તમારો સૂર્યગ્રહ મજબૂત થાય છે. સાથે સાથે જો કોઈ વ્યક્તિ સોનું કે ચાંદી નથી પહેરી શકતું અને તેની કુંડળી જે છે તેમાં રહેલો સૂર્યગ્રહ તેને ખૂબ જ નીચ પરિણામ આપી રહ્યું હોય કે તેનો અશુભ દુષ્પ્રભાવ તેને વારંવાર પરેશાન કરી રહ્યો હોય, તેવા સંજોગોમાં પણ તે વ્યક્તિ તાંબાનું કડું કે તાંબાની વીંટી પહેરે છે તો પણ તે વ્યક્તિને વિશેષ રીતે સૂર્યના લાભ પ્રાપ્ત થાય છે. આરોગ્યની દ્રષ્ટિએ પણ તાંબાનું કડું પહેરવાથી પણ આરોગ્ય પણ આપણું સારું રહે છે, કારણ કે જે તાંબુ જે છે તે આપણા શરીરના જે પંચધાતુ છે તેના માટે શ્રેષ્ઠ ધાતુ માનવામાં આવે છે અને તેનું દ્રવ્ય જે છે તે આપણા શરીર માટે પણ ખૂબ જ સારું માનવામાં આવે છે. કોઈ પણ દિવસ તમારે તાંબાના વાસણોમાં દૂધ કે પછી કોઈ પણ ખાટી વસ્તુ ન ભરવી જોઈએ, કારણ કે આ રીતે જો તમે તાંબાનો ઉપયોગ કરશો તો તેમાં રહેલું ખાદ્ય દ્રવ્ય જે છે તે પોઈઝન એટલે કે ઝેર બની જશે, જે તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. માટે બની શકે તો તમારે કોઈ પણ રીતે તાંબામાં દૂધનો ઉપયોગ ન કરવો જોઈએ. બની શકે તેટલું તમારે તાંબાના વાસણોમાં તમે ભોજન કરી શકો છો અને સાથે સાથે તાંબાના વાસણમાં તમારે પાણી પીવું જોઈએ, તો તમને વિશેષ રીતે સ્વાસ્થ્ય માટે પણ તેને ખૂબ જ સારું માનવામાં આવે છે. ત્યારબાદ જો હું વાત કરું કે તમારે ધન સંબંધિત કોઈ સમસ્યા થતી હોય તો તમારે તમારા ઘરનો જે ઈશાન કોણ છે એટલે કે ઉત્તર પૂર્વીય જે ખૂણો છે ત્યાં તમારે તાંબાના કળશમાં થોડી પીળી સરસવ ભરી દેવી જોઈએ.
આ ઉપાય કરવાથી તમારી કુંડલીમાં રહેલો ગુરુ ગ્રહ જાગૃત થઈ જશે અને ત્યારબાદ તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિનો હંમેશા વાસ થશે, તમારી પદોન્નતિ થશે, તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત થશે. આ વિશેષ ઉપાય કરવાથી તમારો ગુરુ ગ્રહ તો મજબૂત થાય જ છે, સાથે સાથે તમારા ઘરમાં જે ઈશાન કોણ છે જે તેને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને આ કોણમાં જો કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ હોય, આ દિશા સંબંધિત વાસ્તુ દોષ જો ત્યાં આગળ ઉત્પન્ન થતો હોય તો પણ તમારો આ ઉપાય કરવાથી તે વાસ્તુ દોષ પણ તે દૂર થઈ જશે અને સાથે સાથે તમને કાર્યમાં સિદ્ધિ અને લાભ પ્રાપ્ત થશે. તો વિશેષ રીતે પણ તમારે તમારા ઘરમાં આ ઉપાય અવશ્યથી કરવો જોઈએ. તાંબુ જે છે તેને મંગળ સંબંધિત પણ માનવામાં આવે છે, કારણ કે તે લોહી માટે શુદ્ધિકારકનું તત્વ માનવામાં આવે છે. તાંબુ તમારા શરીરની અંદર રહેલા વિષને બહાર ફેંકી દે છે અને તમારું લોહી શુદ્ધ કરે છે. તે માટે પણ તાંબાને વિશેષ રીતે પવિત્ર અને સ્વાસ્થ્યવર્ધક ધાતુ માનવામાં આવે છે. જ્યારે તમને જમીન સંબંધિત, ઘર સંબંધિત જો કોઈ પણ સમસ્યા થતી હોય ત્યારે તાંબાના બનેલા મંગળના યંત્રની પૂજા કરવાથી પણ તમને મકાન, જમીન કે મિલકત સંબંધિત જો કોઈ સમસ્યા છે તો પણ ખૂબ જ ઝડપથી તે દૂર થાય છે. તમારો મંગલ ગ્રહ ખૂબ જ મજબૂત થાય છે. માટે પણ તાંબાનો ઉપયોગ કરવાનું વિશેષ રીતે લાભ માનવામાં આવે છે. આપણે આપણા ઘરમાં કોઈ પણ પવિત્ર પૂજા રાખીએ છીએ, કોઈ પણ રીતે નવું ઘર, નવું ઓફિસ, મકાન લઈએ છીએ, કોઈ પણ નવા કાર્યની શરૂઆત કરીએ છીએ ત્યારે વિશેષ રીતે આપણે કળશનું સ્થાપન કરીએ છીએ. તાંબાના કળશનું સ્થાપન કરવુંને પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે તાંબુ જે છે તે પવિત્ર અને શુદ્ધ ધાતુ છે અને સાથે સાથે તાંબાને સૂર્ય સાથે પણ સરખાવવામાં આવે છે. માટે આપણે જેવી રીતે આપણા જીવનમાં સૂર્યોદય થાય છે, જે સૂર્ય આપણને તેજ, રોશની, પ્રકાશ આપે છે, ઉર્જા આપે છે, તેવી જ રીતે તાંબાનો ઉપયોગ કરવાથી આપણે સૂર્યના આશીર્વાદ પ્રાપ્ત કરીએ છીએ અને સૂર્યોદય જે રીતે રોજ થાય છે તેવી જ રીતે આપણા જીવનમાં પણ નવી નવી તકો પ્રાપ્ત થાય અને આપણા જીવનમાં પણ આપણે ઉન્નતિ પ્રાપ્ત કરીએ તેના પ્રતીક સમી તાંબાના કળશનું સ્થાપન કરવામાં આવે છે. તો આ રીતે તાંબાનો વિશેષ રીતે ઉપયોગ કરવો આપણા શાસ્ત્રોમાં પણ વર્ણન માનવામાં આવ્યું છે અને આરોગ્યની દ્રષ્ટિએ પણ તાંબુ ખૂબ જ શ્રેષ્ઠ ધાતુ છે. તો આ સાથે હું રજા લઉં છું. નમસ્કાર.